ઘરે જાતા હું અને ચા પીતા હું ને મહલે જાતા હું. એટલે રાધુડો તો આવ્યો ને.
એટલે એ હેડ ગામ સામે જાતા હો, આમ તો જાતો તો.
ચા પીવા આવતો તો તારા અહીંયા.
એટલે હું જ બીજે ગોતતો હોય ને જ ચક ગામમાં પીછા એક આધું રાવણું ચક કુટ્યા નાના મોટું. એ હા, એ ભરે ભરે ભરે
બોલો બા.
ક્યાં હેડ્યો આમ?
આમ કા ગામમાં
આ ભૂરાબા અત્યારના છોકરા બાલ દો બાલોના
હા, જટી આમ બટિયા જેવો વધાર્યો હે.
બા બાલ તો કપાવ, પણ હું તમને કપાવતો ખબર હે?
શું છે નહીં કપાવતો?
માર કાકો મારો પરણાવતા જ નહીં, પણ કઈ ઘઘણો બઘણો નહીં કરતા.
અમે અડધા ઘંટા તાર મૂન ભૂરોબા અડધા ઘંટા થયા તાર પૈણ્યા છો.
બા પણ અત્યારના શેરીના છોકરા તો બધા પરણી ગયા, હું એક જ બાકી છું.
આ બાલ કપાયા છે, ચેક કરાવું છું તારું. હારું છોકરા નતા કેમ પૈણ ચડ્યું છે? આપણે કેટલી ઉંમરે પૈણ્યા છે.
તો તારા આ નાના નાના છોકરાને
અને હે નાના છોકરાને બધા તાળી જાય એટલે રામદેડાની સા પીતા હોય.
હે.
રામદેડાની બે વાતો કરી હારી ચા પીને હેડતા.
હા, આપણે તો ચા પીવો હે ને આવે અહીંયા.
બસ આપણે કોણ કહેવાનું નહીં કે સારું થઈને આયા છે, નકે વળી કહે છે કે ખોટું. અરે એટલે શેર રામજી કરી
હવે નથી જવાનું આપણે.
ના હેડું, તું ખાલી એમ તો કહેજો કે હેડો
અલા રાધુ ને ભૂરો આયા.
રામજી
હો આય આય
એ રામદેવ,
શું કે આ આયા આ માવઠું એ તો બધું શેણી મિલ્યું.
રાધુ આય, રાધુ આય, ભૂરા આય. વાહ વાત હાચી.
હવે
આય આય, બેહો બેહો.
એ ખેતર બાજુ આટો મારવા જવું છે?
જાય જાય પછી બેહો, પેલા સા પીને જો.
એટલે આ સાનું ચા કરાવે છે.
હા બેહો બેહો, વાર નહીં થાય, સા તો તૈયાર જ છે, બેહો.
હા હારા મજૂર તે તો મકાન ને મકાન બનાવી લે છે. હે
હા રેડી બનાય હાલ તો.
ના ના, મકાન વગર ચા કોઈ છે? હગર ચા થાય છે મકાન વગર?
ના ના ના, કોઈ છોકરાને દોયડા હતા તો ભરતું નથી.
છોકરાના કે મેન મકાન જોવે લે. તારે છોકરાનું કર્યું કે નહીં જાય ચા કને?
હવે નક્કી છે, ઈ હમણાં કર્યું નક્કી વઢિયારમાં.
આ ઘણો ફરે ભુરિયાને કે કરાવે ચા
ભૂરા સાહેબ તારે ધ્યાનમાં હોય તો કેજે એમ ને.
એક છે એનો. હોવે.
હા તો અલા બધી છોકરા સા લેતો સા.
સાનું
ભૂરા તારે શાંતિ એમ ને?
હવે શાંતિ.
અલા ઉધરા થઈ ગઈ લાગે,
ખડ ઓછી લાશે ને બટી.
ખાંડ તો ઓછી નાસી છે. ભૂરા હાલ
લાય હાલો.
હવે કંટન તો આવું રહેવાનું,
વાત હાચી તારી. એમાં આ વરસાદ આયા કરે છે, ખેતીમાં તો કાંઈ રાશું નથી.
કઈ રાખ્યું નથી, કઈ રાખ્યું નથી હો.
બીજું કે તમારે શાંતિ બીજી?
શાંતિ છે પણ ઘરે સામે કોઈ દી આવતા નથી. શું છે
હવે એક દાડો આંટો મારું.
હે?
છોકરો છોકરો ચમચમ છે?
છોકરો તો મેં ભણવા મેલ્યો. તારે હવે
બસ મારે સારી મજૂરી કરે છે બાપડો અત્યારે હાલ તો રાધનપુર પગારદાર તરીકે છે.
ચા હાટું છે કે નોકરી હોય છે ને ખાશે, ઘણા ધંધા છે.
હાવ ઘણા ધંધા છે, ઈ એના જોગું હેડાડે જાય છે.
હા, અમારે પુરાને છોકરાને વળી કાંઈક નોકરી છે સરકારી. આમ સરકારી તો હાવ નથી, પણ તોય સરકાર જોગી જ છે.
હા તો તોય પણ
કેટલો પગાર પાડે છે?
15 જેવો પાડે છે, ઘરનું માંડ્યું જાય.
એમ ને ઈ તો છે.
તો ઈ તો છે એટલું તો તમે મોઢે જ ચડાયો કોઈ દી.
આ વાત હાચી તારી. ના, એનો છોકરો તો હાવ સીધો.
મારી ગોળ મારે આ જબર મારે ભૂરીઓ મારી ગોળ.
એ વાત હાચી.
એને હવે રામજી બાલ તો નથી કપાવતો, પણ આપણે બે જાય છે અને તું કાંક લાલ સાલ ગગેણાની નકે આખા વાહના છોકરાની માણેરો છે.
તે આપણે બે જાય અને હું એને કહું સવાને પેલા તારા છોકરાનું અમે ઘઘણું ફિટ કરાવવાનું, બરોબર?
હા હા હમ હા,
એ માણે એનો બાલ તો કપાવે
હેડો તો આપણે બે રીતે માએ આવ્યું ને ભૂરો કાવે હારે.
પૂરા તું આવે
ના ના, મારે તો કામ છે.
ચા કામ છે સદાય તમારે તો ડોશી વળતી ને વળતી એટલે બિયરા છે. આપણે બે મોટા હા ના કે કોણ કરે?
ના જાતા હો ને સવાને કહેતા હો.
તું વળી રામજી બધાનું આપણે એટલું સારું
સારું હેડો તાર, તમે જાતા હોય, હું તો જઉં ઘરે.
હા,
હેડ નહીં આવે ભૂરો ગાવો તો બિયા છે.
હેડ હેડ આપણે બે જાતા હો.
હેડ
તો હવે આપણે અહીંયા જાતા હો.
રાધુબા ક્યાં જવાના? ટીકડો આલો ને. એટલે ટીકડો તો હોય તો જોવા દે.
અલા હોય તો હાલ ને.
આ છોકરા હારા છે, આમ તો ટાપુ કરે છે.
હા, છોકરો રાજી સાહેબ આપણે.
લે હાલે એક તું એ ખા.
હેલો, હવે આપણે સવાન જઈને થોડો સમજાવો અને એને કહો કે છોકરાને મોઢે ચડાયો છે અને આપણે એના ઘરેણાની વાત કરો.
હેડો હવે. હા, ત્યારથી મોઢે ચડાયો છે. હા
એટલે એમ કરી અને એને સવાને કહો તું છોકરાના બાલ બાલ કપાઈ.
હા,
હા
તારું કે ખાલી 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 ના પાડજે, અમે પીને જ હેડવાનું.
હા, આપણે પીને હેડવાનું પણ ખાલી ખાલી ના પાડશે જો આપણે.
હો ઓવે.
અને હાલનો તો એને એ શું છોકરો માની જાય ને તો એમ કે ઘરેણાનું આપણે.
હા,
હા, હવે ડફરાડો.
એક જ ફરેરો છે જફરારો, આખા વાહને બદનામ કરેલો છે.
હા, આખા વાહ.
સવા
આવો લાદુ.
ચમ છે સવા?
છોકરાને મોઢે ચડાયો, છોકરાને કઈ કહેતો નથી.
આવો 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 આવો. અલ્યા છોકરાને ક્યાં ક્યાં ઠપકો આવ્યો?
ચમ છે સવા? આવો આવો.
લે ઠપકો તો કઈ નથી આવ્યો, પણ એ બાલ ચેવડા ચેવડા વધાર્યા હે, કહેતો ફર
હા,
કાંક કે હવે
અલ્યા હવે પણ પરણાવવાના ગગણું કન્યા વગર ક્યાંથી કરવું?
પણ ના હગું થાય એમને એમ.
તો પણ તું એના બાલ હાલ કપાઈ
પણ તમે કરાવતા તો છો નહીં.
બાલ કપાઈને કમ્પ્લીટ તૈયાર કર.
કામ
ચાર ના વઢેરા છે રામજીબા તો.
તો
પણ તમે ચાક ગોતો દી તો બાલે કપાવશે.
હવે
એટલે મને હમો થઈ ગયો.
અલા છોકરા તો ટોકો પાડું સમજે. અલા અમે
આ રહ્યો ને અમાય અમાય
બોલો કાકા, શું કહેરા?
આ શું કરા રામજીબાની કે હામો થઈ ગયો તો તારા
ના ના,
ઉવે જ તો તાર મુન ભૂરો કાવા તાર તાર.
એ તો હગાનો કહેતો તો, હામો જ થયો તો.
પણ તું બાલ કપાઈ નાખ તો તારું કોઈક હગાનું પૂછે.
તારે હામું થવાય પણ કોણ હાકું પૂછશે તારું?
હેડો હવે હગો પૂછો, બાલ હાલ કપાઈ લાગો.
તારું હગું તો અમે નક્કી કરીને આયા છો, ઘઘેણું છે, પણ તું બાલ હાલ કપાઈ અને તૈયાર થઈ જા, બરોબર?
એટલે ઓલા બાબા ભૂરો કાવા જેવા છે, કેટલા ગામમાં ફરે છે, એને કે નહીં બાલ કપાવા
હારા છે તો
હોવે
એટલે આવું બોલાય તારાથી?
એવું કહેવાય?
ભૂરાને એમ કહેતો હતો.
હવે નહીં બોલો, હેડો કપાઈ લાગો.
હવે
હારું બાલ કપાસ હોય ત્યાં ખાવ આમ વ્યાજબી આમ ઘણું બઘણું આમ હારી કન્યા ગોતજુ પાછી.
જો કન્યા હું જોઈને આવ્યો છું, બરોબર? ઘઘેણું છે અને પૈસા પૈસા કઈ લેવાના છે નહીં, બરોબર?
હા
કંકુની કન્યા છે, અસલ છે.
અસલ છે, થોડીક કાળી છે પણ એ નાકે ને સારી લાગે છે.
અરે હારું હારું જેવી છે ચાલશે.
હે એવું ને?
આ લસણા જેવા છે. ઓવે
ઈ તો સોપડ છે લોટ લોટ રામજીબા પહેલથી લઈને રસ્તો બનાવશે.
હા,
રામજીબા તો પણ મારા કટું કરી નાખે એવા છે પાછા.
ના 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 કરે ચલ.
હે
હા, મેં લાખ રૂપિયા કીધા.
હે તો
મારા બધો સામે તો કહેતો નહીં.
હા હા, આપણે બે ના 50 50. સા નથી, સાનું તો કે છે આપણે બે ના 50 50. હા, મેં લાખ રૂપિયા કીધા છે, દોઢ કીધા હતા પણ રામજીભાઈ ઓછા કરાયા.
હારું હારું હવે ઘરે કોઈ છે ને સાતો મિલો પણ
સા તો હાથે મેલો રો
હા છે ભૂંડ હવે કોણ કથળા કરે, છોકરાને નથી આવડતું.
આમે
રામજીભાઈ નથી પાવતા ફીરે ફીરે.
રામજીબા નો ઘરી રામજીબા તો લેટવા છે તો શીખી જાય છે હાથે બનાવતા.
અને અમે તો પીને આયા છે, પણ આ તો ખાલી કહેતા હતા.
હા આ છોકરાને કઈ આવડતું નથી માર્યું તું.
છોકરા સા બનાવતા નહીં આવડતો?
ના બા, નહીં આવતો સાબના.
આખો દાડો બાઈક લઈને રખડ રખડ જ કરે છે, શું આવડે?
તારા છોકરાને અમે
આ તો તાર સતુરભાની હોટલે ભાડ્યો તો ને
ના ના બા, હું નહીં હોય, લેવા જો તો રખડવા
બેહવા જેવા છે ખાલી. બરાબર.
સારું તાર હવે હવા છોકરાને થોડોક તું તૈયાર કરી નાખ અને બાલ હાલ કપાઈ નાખ, અને અમે
અત્યારે જ મેલવો બાલ કપાવા. ઓલા સુખાને બેન મેલવો, સુખો શીખર ચાઈ ગયો, સુખાને વાહ મેલવો છે તો ખબર પડે.
એ છોકરાને બેન મેલજો.
અલા સુખા ટવકો પાડું.
હે
અલા સુખા આમ આવજે, આમ આવજે બટી.
હો બોલો.
આના આ ઝેફરાના બાલ કપાય ડામરાના.
મેં તો ચેટલી ગણ કીધું પણ માનતો જ નહીં.
આ ડામરો આમાં આમ આખા વાહમાં ઉરે કરેલો ગામમાં.
આ તો કપાઈ આવા છે આના જટિયા.
કપાય.
હાવ ટાલ કરેલા જ્યાં જ્યાં
હે હગું આવે એમ છે અને મહેમાનને હારું હારું ખવડાવતું એટલે એમ થાય કે મોટું કરે ને થઈ જાય.
આવ દાળ કરી નાખી. હા
એમ એમ તો સુખો એમ તો અમારે ટેકો કરવા
હોવે હોવે,
અને એ શું ખા હારું ખાવાનું લાવતું પાછું એટલે મહેમાનને સારું લાગે.
આવે ખરી.
હા,
એ તો સારું જ લાવશે અમે.
આપણે થાય ખાવા
હવે
એમ તો અમારે સુખો આવે ટાપુ કરાવવા.
હેડ તો હેડ.
હે
હારું. તો હું શું કહું છું, હવે
અમે હવે જાય અમારે
જાય છો
બે બેહો તાર રોટલા તો બનાવવા પછી ટાઈમ થાય.
ના બેહવું તો નથી,
અને લાખ રૂપિયા વાળી વાત ઓલા પાછા ભૂરા કાકા ના કહેતા, એ તો અમે અમારી રીતે હાલ દઈશે, સાના પીવાઈને પકડાઈ દઈશે.
ના કહેતા.
રોટલા ખાઈ ના કે
રોટલા તો ખાધા.
રોટલા તો નથી ખાધા પણ છે ત્યાં
વાર લાગશે થોડીક, બેહો એમ.
ના ના, તો હવે રોટલા ખાવા નથી રહેવું.
તો રોટલા ખાવા તો નહીં જાવ.
અને અમે જાય હવે ઓલા વેવાઈને સામે ફોન કરો, આનું કરવાનું છે.
હારું હારું હા તો હા
રોટલા તો મહેમાન આવે તારે મોઢું ગળું કરશે, રોટલા ખાઈ લેશે, તારા જો ખોટા છે.
ખાઈ ખાઈ લે.
હા
હેડો.
હારું હેડ,
તીખું કરાવશે.
હે ચાલે
હારું હેડ, હવે આવજો.
એ હારું.
ચાલે.
એ હારું આવજો.
ચા ચા ખાવાનું એવું હાટું હોય છે, તમ તાર રોટલા નહીં હોય તો ચાલશે.
હા હા, એ હારું હારું, આવજો.
એ તો ખાલી કહેવાનું ખાઈને જાય છે.
એ હારું આવજો. હોવે કઈ જશે.
હે, આપણે પેલો રિમોટ મતલબ ભૂર્યા ને એના વેવાઈના એ છોડ્યું બે ત્રણ હે અને પકડાઈ દો અને
હા બરોબર. હા હા બરોબર, એને ભટકાઈ દઈએ
પટકાઈ દો અને લાખ રૂપિયા ઠોચી બેહાર. ચા આપણે ભુરિયાને કેવું હે?
કે આપણે પૈસા લીધા છે.
ઓય, આપણે શું કેવું ખબર ભુરિયાને?
હા
કે પેલા કન તો ફોસી ખાવાય નથી અને બાપડાને કે એ કલાઈ દે એટલે રખડતો મટે વાહમાં એક છોકરો રખડે હે ને તારી ને મારી બેની આબરૂ જાય છે.
નથી. હા વાત સાચી, આપણું નહીં જાય.
બેહો તો હેડો.
તો હવે ના હોય તો તું ભૂરિયાના ફોનમાં વાત કરી લે.
ફોન તો મારે તો બળું રિચાર્જ છે.
એમ તો ઓલા બધું મારે રિચાર્જ તો નથી.
હા, છોકરો ઠઠાવું હમણે છોકરા ચોકલેટ માચ માચ કરે આખો દાડો
હવે એટલે આ છોકરા પર મારે એવો હોય તો તમે એવા આલ્યો છે એટલે.
એવા હાલ્યો છે તારે ને.
હા
સારું હેડો તારે હવે આટલી વાત કરી અને પછી પાકું કરીને બે 50 50 ઠોચી લે આવવાના તો ક્ષેત્રમાં નુકસાન થયું ચાહે પૈસા કાઢશો ડોશી કરી ખાવાય નહીં હાલે.
તો હા હા એ વાત હાચી તારી. 50 50 બે લઈ લે અને છોડી એને ઘઘણું કરાવી દે ઓલા ભાઈ હવાના છોકરાનું.
સાલે ડાયરેક્ટ આપણી મગફળી બારું બાર અમે તણી જી છે.
બરોબર બરોબર, અમે તણી ગઈ છે.
સારું હેઠ, એ સારું હેઠ.
એ હારું હેડ, એ હારું હેડ ભલે હો.
જય માતાજી. અમારા આવા કોમેડી વિડીયો આવતા રહેશે અને તમે જોવાનું ભૂલતા નહીં.
અમારી kolapur rama mandal YouTube ચેનલની અંદર નવા વિડીયો આવતા રહેશે અને અમારી ચેનલને લાઇક શેર સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને
લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
અને ઘંટડી દબાવવાનું તો કશું ભૂલતા જ નહીં.
નહીં.